દિનેશભાઈ રાઠોડ, બહુજન સમાજ પાર્ટીમાંથી જિલ્લા પ્રમુખ. આજ રોજ આજે બહુજન સમાજ પાર્ટી દ્વારા બાબા સાહેબનો 6 ડિસેમ્બર નિર્માણ દિવસ તરીકે આજે પુષ્પાંજલિ તરીકે નિર્માણ દિવસનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને ભવ્યમાં ભવ્ય અને આજ બાબા સાહેબ આંબેડકરનો એક સંવિધાન દિવસ, એટલે સંવિધાન જે બાબા સાહેબે બનાવ્યું છે એના આજે નિર્માણ દિવસ છે. તો એના હરેક દિવસ આખી વિશ્વમાં ફેલાય અને આખા વિશ્વમાં એવી રીતના આવો નિર્માણ દિવસ ઉજવાય એવી મારી શુભકામના તરીકે હું વિનંતી કરું છું મીડિયાવાળાને કે આ મેસેજ ઠેઠ ઠેઠ લગી જાય. બાબા સાહેબના ખરેખર ને એક સંવિધાન એક આખા સંદેશ આપ્યો છે ભારત દેશને એમ, તો એ દિવસ આખા ભારતમાં અંદર પૂરો થાય એવી મારી શુભકામના છે. અને અમે આ બહુજન સમાજ પાર્ટી દ્વારા અમે આ કાર્યક્રમ કર્યો છે કે પુષ્પાંજલિ આ મીણબત્તી તરીકે એને અમે આજે મીડિયાવાળા એમાં બધા સહકાર આપીને અમે બહુ સારો આનંદ કાર્યક્રમ થયો છે અને બાબા સાહેબનો નિર્માણ દિવસ અમે ઉજવો છે. એ બદલ ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ સહકાર મીડિયાવાળા.
મારું નામ વિનોદ ધમાભાઈ ભાટિયા છે. હું ભારતના સામ્યવાદી માર્ક્સવાદી સીપીએમ પાર્ટીનો સિહોર તાલુકા અધ્યક્ષ છું. નવસર્જન ટ્રસ્ટ દલિત શક્તિ કેન્દ્ર અમદાવાદમાં પણ છું. આજરોજ 6 ડિસેમ્બર બાબા સાહેબને શ્રદ્ધાંજલિ આપવા અમે બધા અઢારે વર્ણના એક થયા છીએ. તેમાં કોંગ્રેસ, ભાજપ તમામ આગેવાનો છે અને બહુજન સમાજ પાર્ટી તરફથી અમને બહુજન સમાજ પાર્ટીના દિનેશભાઈ તરફથી ખૂબ જ સહકાર મળેલો છે. તો આ પ્રોગ્રામ અમે હર હંમેશા માટે બાબા સાહેબના આખા વર્ષમાં જે કંઈ પ્રોગ્રામ આવતા હોય એ અમે અમારી બહુજન સમાજ પાર્ટી અને સીપીએમ પાર્ટી તેમજ મારી લોન ઓફિસ છે સાઈ એન્ટરપ્રાઇઝ નામની, જે ગરીબ માણસોને ગરીબ કલ્યાણ કીટ મળે છે. બીજા નંબરની ગ્રામ્ય વિસ્તારમાં 40% સબસિડી આપે છે ધંધાકીય વિકાસની લોનમાં.
સિટીમાં 30% સબસિડી આપે છે. તો અમે ઘરે ઘરે માણસોને વ્યાજમાંથી મુક્તિ મળે, બહારના ટકાને મુક્તિ મળે એવું અમે આવું નિર્માણ કરી રહ્યા છીએ. અને બાબા સાહેબના જે બંધારણના કાયદા મુજબ અમે ચાલી રહ્યા છીએ. બાબા સાહેબના બંધારણના કાયદાની ખબર નથી ગરીબ માણસોને, એ ઘરે ઘરે પહોંચાડવા માંગીએ છીએ. એટલે અમે આ ધ્યેય રાખી સ્વામી વિવેકાનંદ સ્વામીએ કીધું છે, ઉઠો, જાગો ને ધ્યેય પ્રાપ્ત કરો, ત્યાં સુધી મંડાઈ રહો. અમે મંડાઈ રહ્યો છું, અમે જીવનભર મંડાઈ રહ્યો છું. અને બુદ્ધ ભગવાને કીધું છે, તમે કયો નહીં તમે સીપીએમના અધ્યક્ષ છો કે તમે દલિત સમાજના આગેવાન છો કે તમે બહુજન સમાજ પાર્ટીના આગેવાન છો, કે તમે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત કરો. બુદ્ધ ભગવાને કીધું છે, તમે એવું કરીને બતાવો એક પળમાં કે દુનિયા તમને પૈસા રે, દુનિયા તમને ઓળખે. એટલે અમે એવું કરવા માંગીએ છીએ કે જેથી કરીને પબ્લિકમાં બધી સરકારની સ્કીમોની માહિતી મળે, બંધારણ વિશે મળે, કાયદા વિશે મળે. આવનાર દિવસોમાં અમે અવારનવાર કાનૂની શિબિર છે, શિક્ષણ શિબિર છે, આવું રાખશું. જય ભીમ.